સંજય મિશ્રાએ મુંબઈથી 140 કિમી દૂર લોનાવાલામાં તસ્કરી ગામમાં પોતાનું ઘર બનાવ્યું હોવાનું સામે આવ્યું. સંજય આ શાંત જગ્યાએ 2.5 એકરમાં રહેઠાણ બનાવી રહ્યો છે, જે ચકાચોંધ અને શહેરની ભાગદોડથી દૂર. અત્યારે તે સંપૂર્ણ રીતે નિર્માણાધીન છે. તેને બનાવવા માટે મિસ્ત્રી દિવસ રાત કામ કરી રહ્યા છે. ત્યાં અનેક પ્રકારના શાકભાજી અને વૃક્ષ વાવવામાં આવ્યા છે. મહત્વનું છે કે સંજય મિશ્રા હંમેશા ગામડાના જીવનનો આનંદ માણતા, પરંતુ તે થઈ શક્યું નહીં. હવે તેમનું સ્વપ્ન પૂરું થયું છે. સંજયે અહીં એક નાનકડું ઝૂંપડું જેવું ઘર પણ બનાવ્યું છે, જે સંપૂર્ણપણે લાકડાની બનેલી છે. ઈંટ, સિમેન્ટ કે રેતીનો ક્યાંય ઉપયોગ થયો નથી. સંજયે અનેક પ્રકારના ફૂલો અને પાંદડા પણ ઉગાડ્યા છે. તેની દેખભાળ માટે એક માણસને પણ રાખવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.